લોકો આવે મેલડી લાખ નો બીજા ના હોય મે તારા ભેખ એ પણ લઈ જા લઈ જા માં મેલડી મને કામરું દે એ મારો માવ કર બની મેલડી जी ah પણ જેના જેના કુલ ની આવી મારી સોનાળી જોકમાં મા ભગવતી મેલડી બેઠી હોય જેના કુલ ની મારી મેલડી પૂજાતી હોય સાહેબ ઉપર આભ અને નીચે ધરતી આભ અને ધરતી ની વચ્ચે જેને મેલડી સિવાય કોઈ નો આધાર ન હોય ઘરની માલવા ખાવા ખોરી સારી ન હોય પણ જેને મેલડી જેવો ધણી હોય ને એનો કોઈ કોઈથી મોડો હાકલો ન હોય મેલડી શું કરે અને મેલડી કેવા સમયે મળે સાહેબ એક પાંચ દસ મિનિટ નો પ્રસંગ મને યાદ આવ્યો છે સાહેબ હાવ નવી વાત છે સાહેબ યુટ્યુબ ઉપર કોઈ થી મારી વાત રિલે નથી થઈ આજ આજે આનંદ થી માંડવી છે સુરેન્દ્રનગર જિલ્લાનું અને લીંબડી તાલુકાનું આજનું ખાંડિયા ગામ છે સાહેબ ધંધુકા થી લીંબડી જાવ ને એટલે રોડ ઉપર નું ખાંડિયા ગામ આવે ખાંડિયાના ખારાની માલિપા કોઈ નથી પણ જેને એક મારી મેલડી સિવાય કોઈનો આધાર નથી નામ જેનું રામજી જબરો છે જાય તો કોળી પટેલ છે સાહેબ ખાંડિયાના ખારાની માલિબા મારી મેલડી દેવને લઈને બેઠો છે શું મેલડી બોલે અને શું રામજી જબરો સાંભળે શું રામજી જબરો બોલે શું એની મેલડી સાંભળે છે પણ જેને ગરીબા આટો લઈ ગઈ છે કોઈ નથી સાહેબ મારી મેલડી સિવાય કોઈ નથી અને સાહેબ જ્યારે આપણો માઠો સમય હોય ને ત્યારે જ મહેમાન આવે આપણા ઘરે

જેના બાળપણ ની મારી પાપ માં બાપ મરી ગયા હોય ને એ નાના નાના છોકરાઓને ક્યારેક શેરીમાં એક બાજુ આમ પકડીને ખૂણે લઈ જઈને એટલું પૂછજો તારો દિવસ કેવો ઉગે છે કેવો હાથ બેસે એક મા બાપ ન હોય એની માથે ગરીબાઈ હોય અને સાહેબ એક ઘરની માલપા ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોય જેને જવતલિયો ન હોય જેના ઘરમાં ખાવા ખોરી ધાર ન હોય એવી દીકરીઓના બાપને ને પૂછજો તારી ગરીબાઈ કેવડી છે ખમે ડાકનો કોથળો મેકી પ્રભાતના પોરની મેલમાં હાલી નીકળ્યા છે હાલતા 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 સંધિયા ટાણું રાંદલના ઓરડે હોરજ નારાયણ જવાની તૈયારી કરી રહ્યા આવા ટાણે ખાંડિયાના ખારામાં હાલીને પોઈ ગયા હો સાહેબ એ સમયમાં વાહન નતા કાંઈ નતું સાહેબ કોઈ હારાવાળા હોય એના ઘરે હાંડિયાના ઘોડા હોય બાકી તો કાંઈ હતું જ નહીં સાહેબ પણ બાપ એ મારા ભગવા ભેગ રાવણ દેવને આવતા જોયું ને તે મારી મેલડી દેવના થડે બેઠેલો રામજી ઝબરો ઊભો થઈને એટલું કીધું કે આવો આવો મારા ભગવા ભેગ

હજી હું રામજી નો જીવ શું અણહલો નો બનીશ તારી આંખની માલી પાસ અંઘોડો નો આવવું પડે માગી લે શું લેવા આવ્યા છો સાહેબ ઘણા આવા યજમાનો હોય છે માગી લ્યો દેવ પણ સાહેબ માગી લ્યો એટલું કીધું ને એના યજમાનના ખૂણાની માલિપા આમ રાવળદેવ ને નદર કરીને સાહેબ એક ગારાનું માટલું પાણીનું આ કાઈ નતું સાહેબ આની પાસે શું માગું ત્યારે ફરીવાર બીજા ખંભે હાથ મેકીને એટલું કીધું રાવણ દેવ માગી લ્યો કઈ હા મૂંઝાતા નહીં અચકાતા નહીં કઈ વ્યાધી નો કરતા માગી લ્યો આજ હું આવડો મોટો બેઠો છું ને મારી માથે લોઢાના દાંત વાળી મેલડી બેઠી છે માગી મારા ભેગ રાવણ દેવ સાહેબ ડાક એક બાજુ કોથળામાં મેકીને આવું ભગવું હતું ને એના પાંથરીને એટલું કીધું રામજીભાઈ રામજીભાઈ મારા ઘરે બે દીકરીઓના લગ્ન લીધા છે મારા ઘરમાં ખોરી જાહેર નથી તારી પાસે આશા લઈ આવ્યો છે અત્યારે માઠો સમય છે વરહ માઠું છે મને ખબર છે તારી પાસે કઈ નથી પણ બાપ હું તારો ભેગ છું હું મારા યજમાન સિવાય કોઈની પાસે માગવા જાસવા માટે ન જાઉં તો મારો યજમાન શું તારી પાસે કંઈક માગવા આવ્યો છું રામજીએ ખોખારો ખાઈને મૂછીએ તાદ દઈને એટલું કીધું બસ ભેગ ખાલી દીકરીઓના લગન જ કરવા છે ને કે હા દીકરીઓના બે દીકરીઓના લગન લીધા છે રાતના અગિયારક વાગ્યાનો સમય થયો છે આ પથારી કરીને સુઈ જાવ સવારે દી ઉગે એટલે મેલડી હવ હારા કરી દે છે સાહેબ વાતની હવે મજા છે શું બને છે રાવણ દેવજી બે આખું ની માલ આમ નીંદર ની માલ આમ કાકા નીંદર આવે ન આવે ત્યાં એને પગરખા નો અવાજ આવ્યો રામજીને એમ થઈ ગયું કે મારા રાવણ હુઈ ગયા છે ખાટલા ઉપર થી ઉભા થઈ પગ ની માલ પગરખા પહેરીને કે બંધ કેડીઓ વાટિયાળી માથે પાકડી બાંધી અને લાકડી હાથમાં લીધી ને કે રાવણ હોડ એક બાજુ કરીને એટલું કીધું રામજી ભાઈ અત્યારે ક્યાં હા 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 પોતાનો યજમાન રામજી જબરો કાંઈ બોલી ન આવી ગયો પણ એટલું કીધું કે ભેગ મારા દેવ કાંઈ નહીં તમે સુઈ જાઓ નહીં રામજીભાઈ મને ન કહો ને તો હું તમારો ભેગ છું મારી માથે એક વાર હાથ મેકીને એટલું કયો શું છે સાહેબ રાવણ દેવ કોને કહેવાય યજમાન કોને કહેવાય દેવ મઠમાં બેઠી હોય ને મઠમાં દેવ બેઠી એને માને ને એટલા જ રાવણ દેવ માને આને યજમાન કહેવાય છે હાથ આમ લાવી અને રામજી જબરા હાથ રાવણ દેવ માથે મેકીને એટલું કીધું કે રામજી ભાઈ મારા સોગન છે મારી માથે હાથ મેકીને કયો તમે ક્યાં જાવ છો બે આંખો ના ખૂણા ભીના થઈ ગયા મરદ આપને ટેકો દેવો માણા હાથમાંથી લાકડી પડી ગઈ ભગવા ભેખને ને દેવ ને બે હાથ જોડીને એટલું કીધું કે દેવ ભારે કરી તમારી માથે મારો હાથ મેકાવીને મને ભાંગીને ભૂકો કરી નાખ્યો દેવ હવે મારે તમને કહેવું પડશે કે હું ક્યાં જાવ છું દેવ તમે તમારું ભગવવું પાંચરીને એટલું કીધું તું કે બે દીકરીઓના લગન છે હું કાંઈ આશા લઈને આવ્યો છું ભેખ મારા ઘરની માલી હવાર હવા તમને દેવા કાંઈ નથી અને સાહેબ એ વખતે રાણી સિકાના રૂપિયા એ બાબત તમને દેવા માટે મારી પાસે એક હવા રૂપિયોય નથી પણ આજ તમારી દીકરીઓના પીડા હાથ કરવા છે ને હું રામજીડો સોરી કરવા જાઉં છું મા કઈ નથી મારા ખિસ્સા હરવા હાથ જાય છે મારા ભેખ તારી દીકરીઓ માટે ચોરી કરવા જાવ છું ત્યાં તો ખાટલામાં બેઠેલા રાવળદેવ ક્યાં રામજી મારી દીકરીઓ માટે મારી દીકરીઓનો દાયદો માટે મારી દીકરીઓના આણા માટે તમે ચોરી કરવા જાવ છો હા ભેખ આજ મારા ભેખની દીકરીઓ પરણીતી હોય ને મારી પાસે કાઈ ન હોય ને તો હું રામજીડો ચોરી કરીને તને લાવી દઈશ કોઈ જા રામજી ભાઈ મારી દીકરીઓના આણા માટે મારી દીકરીઓનો દાયદો કરવા માટે મારી દીકરીઓના કરિયાવર માટે તમે ચોરી કરવા જાવ ને તો તમને એકને નઈ જવા દઉં હું તમારો ભગવો ભેગસો તમારું અનાજજી મારા દાંતમાં પડ્યું છે હાલો હુંય તમારી હારે સોરી કરવા આવું મે અખલી અંધારે રાતે યજમાન માતાજી મેલડી નાનો એવો ગોખલો હતો એને ત્રણ તાજમ ભરીને એટલું કીધું કે મારી મેલડી પાંચ ડગલા આગળ રહી જવા બાપ અને સાહેબ બે સોરી કરવા જાય પણ ટૂંકમાં વાત કરું ખાતર પાડ્યું પણ સોરી કરતા રામજી જબરો અને પોતાનો યજમાન રાવળદેવ બે પકડાઈ ગયા સાહેબ બેય પકડાઈ ગયા જેને કાળા ગ્રહ ની ધંધુકા માલિપા કાળા ગ્રહની કેદમાં પૂરવામાં આવ્યા છે એક દિવસ એક રાત બીજો દિવસ ને બીજી રાત રાવણ દેવે એટલું કીધું ગ્રામજીભાઈ રામજીભાઈ મારી તો કાઈ નઈ પણ રાજનદી ખાંડિયાના ખારાની માલપા તું ઈ મેલડી તું મેલડી તું ઈ મેલડી કરેસ ને તારી કમાણી એ મેલડી ખૂટી ગઈ બાપ આહા અને રામજી જબરાની આંખની માલપા બોરબોર જેવડા આંહુડા પડવા માંડ્યા ને ત્યારે રાવણ દેવે ભગવું લુગડું માથે પાઘડી બાંધી લેતી ત્રણ આટા ડોક માં નાખીને એટલું કીધું કે હે મારા રામજી જબરા ની મેલડી આજ ખાંડિયાના ખારાની માલે પાછો મારો યજમાન રામજીડો તને રાત લીધી ભજન કરતો ને તારા અમર પિયાલા એના મોઢે પીતા હોય ને તો માડી મારો રામજીડો તો પૂજે છે પણ જો માડી કાલનો દી ઉગે અને જેલમાંથી મને મારા રામજી જબરા અને બેગને નિર્દોષ છોડાવીને તો મારો રામજીડો તને પૂજે છે ને પણ હું તારો ભગવો ભેખ તને પૂજીશ મામા મા જોમા જોમા દિવસ ઉજ્યો પ્રભાત નો પોર બિનો રાજા કરણ ની વેળા થઈ જેલ સાહેબો મીજા આટા ફેરા મારવા રામજી જબરો તો એક વાર ખૂણામાં બેઠો છે પણ જેને માથે ભગવું લગડું છે ને એ મારા ભગવા ભેખ જોગી વિશ્વાસ છે કે મારા રામજીની મેલડી આવશે દિવસના હાથ આઠ નવ સાડા નવ ને દહ નો ટાઈમ થયો ને હાથની માલ પાસે ખોખરી લાકડીનો ટેકો રહી ગયો છે માથે ભીંડી વરણા વાળ અને એસી ગોરહની ડોસી બની અને ડગમગતા દેહે તેથી મારી રામજી જબરાની મેલડી આવી હો મેલડી આવી જામીની આપી બેને સોડાવે છોડાવે અમારી મેલડી અમારા ખાંડિયાના ના ખરા